ભાવનગર જિલ્લાના પાવઠી ગામે કેટલાક ગઠિયાઓ ચીજ વસ્તુઓ ધોઈને સારી કરી દેવાના બહાને ગામમાં પહોંચ્યા બાદ એક મહિલાને ભોગ બનાવવાની કોશિશ કરી હતી, જો કે મામલો ખુલ્લો પડી ગયો હતો. પાવઠી ગામે રહેતા મહિલાને પ્રથમ તાંબાનો લોટો, ત્યારબાદ ચાંદીની વસ્તુઓ અને બાદમાં સોનાની ચીજ વસ્તુઓ ધોઈને સારી કરી દેવા જતા સોનાની ચીજ વસ્તુ છૂટી પડી જતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જેમાં એક શખ્સને ઝડપી લીધો હતો, જ્યારે ફરાર થયો હોવાનું કહેવાઈ રહ્યું હતું. પોલીસે એક શખ્સને ઝડપી લીધો હોવાનું સામે આવી રહ્યું છે.
મારું નામ ગૌબેન, પાવઠી. ઈ આ પેલું ચાંદી ને એવું ધોવા વાળો આવ્યો, પેલા કળશો અમને ઉટકી દીધો તાંબાનો. તાંબાનો કળશો ઉટકી દીધો તો એ કે સારો થઈ ગયો. પછી પોશી ઉટકી ચાંદીની ધોઈ દીધી. ચાંદીની પોશી ધોઈ દીધી એ ધોળી થઈ ગઈ, એ કઈ ઓગળી નહીં જરીએ. પછી કે તમારે સોનાની વસ્તુ આપો હવે. તે અમારી બાઈ કે કે તમારે કાંપ કાળો છે એ આપો ને કાકી, ધોઈ દઉં, ધોઈ નાખી કે. તે ઈ એક કાપ આપ્યો તો એક આપ્યો તો કે બે આપો, ઈ કે બે ધોવાઈ જાય, હારા થઈ જાય કે. તો મેં બે આપ્યા, બે આપ્યા તો એને પાણી નાખીને પેલા ધોયા. મને કે આમાં પીસી મારો. મેં પીસી મારી તો કે એમ નહીં, કે આમાં નાખો ઈ કે. તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ શરબત, લીંબુ સોડા છે ઈ કે. તે લીંબુ સોડા તો એને સાખી આંગળી કરી ને પછી એને ગરમ કર્યું. ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવો આમાં મેલ ઓગળે છે, જવો ઈ કે મેલ ઓગળે. ત્યાં તો આ નોખા પડી ગયા કાપ મારા બે.